પહેલાં તો જય બાબારી મિત્રો. પગપાળા યાત્રાનો છઠ્ઠો દિવસ અમારો આજે ચાલુ થઈ ગયો છે. અમે નાઇટ રોકાયેલા હતા આડેલની નજીક એક ચેનલનો કેમ્પ હતો ત્યાં આગળ. તો હવે અમે ત્યાંથી ચાય નાસ્તો કરીને સવાર સવારમાં ચાલવાનું શરૂ કરી દીધું છે. કેટલાક આગળ જઈ રહ્યા છે અને કેટલાક લોકો પાછળ પણ આવેલા છે. તો સવારમાં ચાલવાનું શરૂ છે. તો મળીએ આગળ વિડીયોમાં નવા દિવસ સાથે, નવા લોકેશન સાથે. તો મિત્રો, અહીંયા અમારો સવારનો 9 વાગ્યાનો ચા અને નાસ્તામાં સુખડી બની રહી છે. તમે જોઈ શકો છો, કારીગરો બનાવી રહ્યા છે ચાય અને સુખડી. બાજુ ચા પીવાનું ચાલુ છે, અહીંયા સુખડી બને છે. તો મિત્રો, સવાર સવારમાં અમે ચાલતા જતા હતા અને ડીસા તાલુકાનું નાની આખોલનું છૂટક કેમ્પ કેળા અને પાણી વિતરણ કરી રહ્યું છે. તો બાબારી તેમને જીવનમાં ખૂબ સુખી રાખે, ખૂબ આગળ વધારે. બોલો રામા પીરની. બપોરનું જમવાનું ચાલુ છે. હજુ કેટલાક લોકો પાછળ આવેલા છે અને આરામે જમી રહ્યા છે. જય બાબારી મિત્રો, આ છે રાયકાની ધાણીની થોડીક જ આગળ વાવ, જે હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, લગભગ રાયકાની ધાણીની 500 મીટર જેટલી પાછળ જ હશે. આ રહી વાવ. કાળું કરી. તો મિત્રો, અમે હવે પહોંચી ગયા છીએ રાયકાની ધાણી, જ્યાં કહેવાય છે કે આ રત્ના રાયકાનું ગામ અહીં કહેવાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા રાયકાની ધાણીમાં બહુ મોટો કેમ્પ આવેલો છે, જ્યાં ત્યાં રામ રસોડું ચાલુ છે અને નાહવા અને રહેવા માટે બહુ ઉત્તમ સગવડ આવેલી છે. તમે જોઈ શકો છો, આ મંદિર છે. તમને મંદિરના હું અંદરથી પણ દર્શન કરાવીશ. જો દરવાજો તો બંધ છે, પણ ખોલવાની કોશિશ કરીશું. હા, તો દરવાજો ખોલી અને તમને હું અંદરથી બતાવીશ કે અંદર ગોગા મહારાજ, દ્વારકાધીશ અને બાબા રામદેવ પીરની છબી છે.
તો મિત્રો, જમવાનું ચાલુ છે. જમવાનું આજે કંબોઈથી એક છૂટક કેમ્પ રણુજા ગયેલ હતો તેમના તરફથી છે. તો તે તમામ લોકોને બાર બીજનો ધણી સુખી રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે તેવી શુભકામનાઓ. જય બાબારી, બોલો રામદેવ પીરની જય. તો હવે મળીશું કાલે નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે. જય બાબારી.